અહીંયાથી શેના માટે દવા લીધેલી?
પહેલા મને પગની તકલીફ હતી અને વજન 104 હતું. તો એ દવા લીધા પછી પહેલા 4 કિલો ઓછું થયું. ત્રણ વખત જ દવા લીધી, અત્યારે 90 કમ્પ્લીટ થઈ ગયું છે. પણ અત્યારે મને આમ કોઈ તકલીફ જ નહીં.
બરાબર. કુલ તમારું વજન કેટલું થયું, weight loss?
14 kilo ઓછું થઈ ગયું.
14 kilo weight loss થયું છે 3 મહિનાની અંદર.
3 મહિના.
સરસ. અને અત્યારે તમે દવા બંધ કરી દીધી?
મહિના પહેલાની જ બંધ છે.
બરાબર. હવે એક મહિનાથી તમે દવા બંધ કરી છે અને અહીંયા આવીને આજે ફરી તમે વજન કર્યું, તો વજન વધ્યું કે એવું કાંઈ થયું તમારું?
ના, કશું જ નહીં, કન્ટિન્યુ છે, ઓછું થયું. ગઈ વખતે જ્યાં મહિને લીધી એના પછી આખો મહિનો એક જીવ આખો, અને હવે આવી તો બી વજન વધ્યું નથી.
એમનું એમ જ છે?
એમને એમ જ.
100 ગ્રામ પણ નથી વધ્યું?
કશું જ નહીં.
અને જમવામાં?
બધું જ જમવાનું અત્યારે, કોઈ બાકી નહીં વસ્તુ જમવાનું.
બધું જ જમ્યા?
બધું જ જમ્યા.
કોઈ પરેજી નહીં?
કશી જ નહીં.
તો પણ વજન વધ્યું નથી.
નહીં.
સરસ. તમને સારું રિઝલ્ટ મળ્યું. તમે કોને લઈને આવ્યા?
હું મારા પપ્પાને લઈને આવીશ.
એમને સારું રિઝલ્ટ મળ્યું, એમના ફાધરને લઈને આવ્યા છે. એ પણ વેટ લોસ માટે આવ્યા છે. સરસ. મનીષાબેન, અમૃતાલય વિશે તમે લોકોને શું માહિતી આપશો?
એટલે મારું એવું જ કહેવું છે કે દવા લ્યો, પણ આ બી લેવી જોઈએ દવા સાથે. વેટ લોસ થાય તો કશી કોઈ તકલીફ થતી નહીં શરીરમાં એમ. તો બીજું કંઈ નહીં.
સરસ મનીષાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને મેઇન પ્રશ્ન એ છે કે વેટ લોસ થયા પછી દવા બંધ કરી પણ વેટ ગેન નથી થયું?
ના, કશું જ નહીં.
બરાબર ને? આજે આવીને તમે પહેલા એ જ ચેક કર્યું કે મારું.
કરી લીધું મેં.